નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને મહત્વના હવામાન સમાચારમાં. આજે તારીખ 29 જુલાઈ 2025 અને વાર થયો છે મંગળવાર. જાણીશું આજે કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, આજે કયા વિસ્તારમાં ભારે તથા મધ્યમ વરસાદ પડી શકે છે. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી.
આજે પણ મિત્રો, અમુક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે, તો અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. એક મધ્ય ભારતમાં ચક્રવાતી પરિભ્રમણ તરીકે, બીજી ઉત્તર ભારતમાં લોબ્રેશન તરીકે અને ત્રીજી અરબી સમુદ્રના ઊંડા ભાગોમાં. જો અરબી સમુદ્રમાંથી આવતી સિસ્ટમ ગુજરાતની નજીક આવશે. અંબાલાલ પટેલના મતે આજે ગુજરાતમાં 10 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જેવા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. જુલાઈના અંતિમ દિવસો અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં ગુજરાતમાં ફરીથી ભારેથી અતિભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે.
આગામી 3 કલાકમાં ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણ ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવસારી, વલસાડ અને આહવા જેવા વિસ્તારોમાં 2થી 5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. શ્રાવણ મહિનાની શરૂઆત સાથે છેલ્લા 24 કલાકમાં કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં વરસાદ કેવો રહેશે તેની ટૂંકી માહિતી આપી છે. 3જી ઓગસ્ટે આશ્લેષા નક્ષત્ર શરૂ થશે. જો આ નક્ષત્રના પ્રથમ દિવસે ભારે વરસાદ પડશે તો આખા નક્ષત્ર દરમિયાન સારો વરસાદ જોવા મળશે, નહીંતર વરસાદનો લાંબો વિરામ રહેશે. અંબાલાલ પટેલના મતે ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ થશે. 3જી ઓગસ્ટે સૂર્ય અશ્લેષા નક્ષત્રમાં આવશે અને તે દિવસે ભારે વરસાદ પડશે અને તે પછી પણ ભારે વરસાદની શક્યતા છે, જે ખેડૂતો માટે સારો નથી.
ગુજરાતમાં હાલ શ્રાવણમાં શ્રીકાર વરસાદ થઈ રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં બનેલું ડિપ્રેશન હવે નબળું પડી ગયું છે અને ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ ગયું છે. આ સિસ્ટમ હાલમાં પશ્ચિમ મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાનની સરહદ પર સક્રિય છે. હાલમાં ચોમાસાની ટ્રફ લાઇન શ્રી ગંગાનગર, ઝુંઝુનુ અને પૂર્વ રાજસ્થાનમાંથી પસાર થતી લો પ્રેશર સિસ્ટમને જોડે છે. આ ઉપરાંત અરબી સમુદ્રના ઉત્તર પૂર્વ ભાગથી મધ્ય ગુજરાત અને દક્ષિણ પૂર્વ રાજસ્થાન સુધી બીજી ટ્રફ લાઇન વિસ્તરી રહી છે. આ બે ટ્રફ લાઇન અને બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાની શક્યતા છે.
આજે 29મી જુલાઈના રોજ વરસાદનું જોર ઓછું થતું દેખાઈ રહ્યું છે. મંગળવારે આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આજે ગુજરાતમાં ક્યાંય પણ અતિભારે વરસાદ પડવાની આગાહી આપવામાં આવી નથી.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ.કે. દાસે સોમવારે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ અને રાજસ્થાનના કેટલાક ભાગોની ઉપર લો પ્રેશર બન્યું છે, જેની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. આ સાથે ટ્રફ લાઇન પણ સર્જાઈ છે. આગામી 5 દિવસ દરિયો તોફાની બનશે. માછીમારોને આગામી 1 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે 1 ઓગસ્ટ સુધી વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે.